કુકરમાં માત્ર 10 જ મિનિટમાં શાકભાજીથી ભરપૂર એકદમ છૂટો છૂટો અને ખૂબ જ ટેસ્ટી પુલાવ આજે આપણે બનાવીશું. વળી કુકરની માત્ર એક જ સીટીમાં આ પુલાવ તૈયાર થઈ જાય છે અને એકદમ સપ્રમાણ તૈયાર થાય છે, ન વધારે પડતો જ્યુસી કે ન વધારે પડતો ડ્રાય. એટલે તમે મઠ્ઠો કે છાશ ઉમેર્યા વગર એમનેમ ખાઓ તો એ જરાય કોરો નથી લાગતો. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Food with Falguniને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. પુલાવ બનાવવા માટે અહીં મેં 1 કપ બાસમતી ચોખા લીધા છે. બાસમતી ચોખા ન લેવા હોય તો તમે કોઈ પણ ચોખા લઈ શકો, પણ ચોખા જૂના હોય એવા લેવાના. જૂના ચોખા હશે તો જ પુલાવ છૂટો છૂટો તૈયાર થશે. હવે ચોખાને 2-3 વખત પાણી બદલીને સરસ રીતે ધોઈ લેવાના અને ત્યાર પછી ચોખા ડૂબે એટલું પાણી લઈ એને પલાળી દેવાના. ફ્રેન્ડ્સ, અહીં ચોખાને વધારે સમય માટે પલાળવાના નથી, માત્ર 10થી 15 મિનિટ સુધી જ પલાળવાના છે. તો ચોખા પલળે છે ત્યાં સુધીમાં આપણે શાકભાજીનું કટિંગ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, અહીં મેં ઘણા બધા પ્રકારના થોડા થોડા શાકભાજી લીધા છે. આમાંથી તમારી પાસે જે અવેલેબલ હોય એ શાકભાજી લેવાના અને આના સિવાય કંઈ તમારે બીજું ઉમેરવું હોય તો એ પણ તમે ઉમેરી શકો. વળી આજનો પુલાવ હું કાંદા લસણ વગર બનાવી રહી છું, તો કાંદાના બદલે અહીં મેં કોબીનો ઉપયોગ કર્યો છે. હવે આ બધું શાકભાજીને આપણે સુધારી લઈશું. તો આ પ્રકારે મીડિયમ સાઇઝના ટુકડામાં મેં બધું શાકભાજી કટ કરી લીધું છે. શાકભાજીમાં શું શું લીધું છે એ હું તમને હવે જણાવીશ. હવે આ પુલાવ આપણે કુકરમાં બનાવી રહ્યા છીએ, તો કુકરને ગેસ ઉપર મૂકી દીધું છે અને એમાં 2 ટીસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે અને તેલની સાથે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી પણ ઉમેરીશું. ઘી ઉમેરવાથી પુલાવનો ટેસ્ટ અને ફ્લેવર બંને ખૂબ જ વધી જાય છે, માટે ઘી તમને પસંદ હોય તો ચોક્કસ ઉમેરજો. ઘી તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જીરું ઉમેરવાનું. ફ્રેન્ડ્સ, અહીં આ પુલાવનો વઘાર પણ ખૂબ જ અગત્યનો છે. વઘારમાં મેં જે જે વસ્તુ ઉમેરી છે એ બધી ખાસ ઉમેરજો. જીરું ઉમેર્યા પછી 2-3 લવિંગ અને 2 તજના ટુકડા ઉમેર્યા છે. હવે આ છે મોટી ઇલાયચી, તો એક નંગ મોટી ઇલાયચી લીધી છે. મોટી ઇલાયચી ન હોય તો 2 નાની ઇલાયચી ઉમેરી દેવાની. સાથે જ એક નંગ બાદિયું લીધું છે, જેને સ્ટાર ફ્લાવરથી પણ ઓળખવામાં આવે છે, અને 2 નાની સાઇઝના તમાલપત્ર લીધા છે. આ બધી વસ્તુઓ ઉમેરતી વખતે ગેસની આંચ એકદમ ધીમી રાખવાની, જેથી વઘાર બળી ન જાય. હવે આપણે અહીં ડુંગળીનો ઉપયોગ નથી કરવાના, તો એની જગ્યા પર ઝીણી સુધારેલી કોબી ઉમેરી દઈશું અને એને થોડી સાંતળી લઈશું. કોબીને એકાદ મિનિટ સાંતળ્યા પછી હવે એમાં બટાકા ઉમેરીશું. તો એક મીડિયમ સાઇઝના બટાકાને થોડા મોટા ટુકડામાં જ કટ કર્યો છે. બટાકાના એકદમ ઝીણા ટુકડા નથી કરવાના. અડધો કપ જેટલું લીધું છે ઝીણું સુધારેલું ગાજર, પા કપ જેટલી લીધી છે ફણસી, પા કપ જેટલું ફ્લાવર લીધું છે. ફ્લાવરના ટુકડા પણ થોડા મોટા જ રાખ્યા છે.
સાથે જ લીધા છે 0.25 કપ જેટલા વટાણા. ફ્રેન્ડ્સ, અહીં વટાણાની સાથે કે પછી વટાણાના બદલે તમે તુવેરના દાણા પણ ઉમેરી શકો. બધું શાકભાજી બરાબર મિક્સ કરીને થવા દેવાનું. હજી આપણે ટામેટાં અને કેપ્સિકમ નથી ઉમેર્યા, કારણ કે એ તરત જ ગળી જાય છે. તો આ બધું શાકભાજી 1થી 2 મિનિટ સુધી થવા દઈશું અને હવે એમાં એક ઝીણું સુધારેલું કેપ્સિકમ ઉમેરી દઈશું. સાથે જ 3 નંગ જેટલા લીલા મરચાંને નાના ટુકડામાં કટ કરીને એ પણ ઉમેર્યા છે. આ મરચાં થોડા મોડા પ્રકારના છે. જો તીખા મરચાં હોય તો તમારે થોડા ઓછા ઉમેરવાના. હવે 2 ઇંચ જેટલા આદુના ટુકડાને નાની ખમણીથી ખમણીને ઉમેરીશું. અને આ રીતે ન કરવું હોય તો એના બદલે તમે આદુ મરચાંની પેસ્ટ પણ લઈ શકો. હવે એમાં શાકભાજી પૂરતું મીઠું ઉમેરીશું. તો અત્યારે મેં હાફ ટીસ્પૂન મીઠું ઉમેર્યું છે. ફરી પાછું બધું થોડી વાર માટે થવા દઈશું, જેથી આદુની કચાશ પણ દૂર થાય. અને હવે એમાં ટામેટું ઉમેરી દઈશું. તો એક મીડિયમ સાઇઝના ટામેટાને નાના ટુકડામાં કટ કરી ઉમેર્યું છે. સાથે જ હાફ ટીસ્પૂન ધાણાજીરું ઉમેરીશું. ફ્રેન્ડ્સ, અહીં આપણે ધાણાજીરું વધારે પડતું નથી ઉમેરવાનું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલું ઉમેરીશું તીખું લાલ મરચું અને 5 ચમચી જેટલો જ ઉમેરીશું ગરમ મસાલો. 1 ટીસ્પૂન જેટલું ઉમેરીશું કાશ્મીરી મરચું. ફ્રેન્ડ્સ, અહીં આ પુલાવમાં આપણે હળદર નથી ઉમેરવાના, પણ જો તમારે ઉમેરવી જ હોય તો ખૂબ જ ઓછી, માત્ર ચપટી જેટલી ઉમેરી શકો. સૂકા મસાલા સાથે બધું ફરીથી બરાબર મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો ખૂબ જ સરસ શાકભાજી અડધું જેવું ચડી ગયું છે. તો હવે જે ચોખા આપણે પલાળીને રાખ્યા હતા એમાંનું બધું પાણી નિતારી દીધું છે અને નિતારેલા ચોખા આપણે અંદર ઉમેરી દઈશું. ચોખા ઉમેરીને એકદમ હળવા હાથે બધું કોરું મિક્સ કરી લઈશું અને માત્ર અડધીથી 1 મિનિટ સુધી થવા દઈશું. મિક્સ કરતી વખતે ખાસ કાળજીપૂર્વક કરવાનું, કારણ કે પલાળેલા ચોખા ખૂબ જ જલ્દી તૂટી જતા હોય છે. બરાબર મિક્સ થઈ ગયા પછી તમે જોઈ શકો છો કેટલો સરસ પુલાવનો કલર અત્યારે જ આવી ગયો છે. અને હવે એમાં પાણી ઉમેરીશું. તો 1 કપ ભરીને અહીં મેં પાણી લીધું છે. અહીં તમારે જેટલા ચોખા લીધા હોય એટલું જ પાણી લેવાનું અને પાણી હુંફાળું કે ગરમ લેવાની કોઈ જરૂર નથી, નોર્મલ ઠંડુ પાણી જ લેવાનું. તો આપણે 1 કપ ચોખા લીધા હતા તો એની સામે 1 કપ પાણી લીધું છે. તો હવે એમાં બાકીનું મીઠું ઉમેરી દેવાનું. અગાઉ હાફ ટીસ્પૂન મીઠું શાકભાજીમાં ઉમેર્યું હતું અને અત્યારે ફરી પાછું હાફ ટીસ્પૂન મીઠું મેં અહીં ઉમેર્યું છે. મીઠું સાથે બધું બરાબર રીતે મિક્સ કરી હવે કુકરને કરી દઈશું બંધ અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર માત્ર એક સીટી વગાડવાની. એક સીટી થાય ત્યાર પછી ગેસ બંધ કરી કુકરનું પ્રેશર આપમેળે ઓછું થવા દેવાનું અને કુકરનું પ્રેશર એકદમ ઓછું થાય ત્યાર પછી જ એને ખોલવાનું.
અને તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીનો પુલાવ બનીને તૈયાર છે. એકદમ પરફેક્ટ રીતે ચડી ગયો છે. છૂટો છૂટો છે પણ વધારે પડતો કોરો નથી, માટે તમે એને એમનેમ પણ ખાઈ શકો. પણ આ પુલાવને તમે છાશ કે મઠ્ઠા સાથે ખાઓ તો પણ એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.